સુરેન્દ્રનગર મૂળચંદ રોડે ઉભેલા યુવક ઉપર છરી વડે હુમલો કરી લૂંટ ચલાવવામાં આવી હતી. સુરેન્દ્રનગર મૂળચંદ રોડ ઉપર મોડી સાંજે હરદીપસિંહ અને તેમના મિત્ર એક બાજુમાં ઊભા રહી વાતો કરી રહ્યા હતા. તે દરમિયાન અચાનક ઘૂસી આવેલા વ્યક્તિએ માથાકૂટ કરીને છરી કાઢી હુમલો કરી દીધો હતો. ઝપાઝપી દરમિયાન ઇજાગ્રસ્ત જાદવ હરદીપસિંહ નામના યુવકના રોકડા રૂપિયાની સાથે સોના ચેનની લૂંટ ચલાવીને હુમલાખોર નાસી છૂટ્યો હતો. મોઢામાં ઉપર અને પીઠના ભાગે ગંભીર રીતે ઈજાગ્રસ્ત બનેલ યુવકને સારવાર અર્થે મેડિકલ હોસ્પિટલ ખાતે સારવાર ખાતે ખસેડવામાં આવ્યો હતો. સરા જાહેર યુવક ઉપર છરી વડે હુમલો કરી રોકડ તથા સોનાના ચેનની લૂંટ ચલાવવાની ઘટના નગર તીવ્ર ચર્ચે ઘાટો પડ્યા હતા. MAYAJAL NEWS channel.
Patel છે, મારી જોડે હરદીપભાઈ કરીને હતા. જયદીપ હરજીભાઈ પટેલ નામના વ્યક્તિ સરી લઈને આવ્યા અને અહીંયા સરી બતાવી અને ખીચામાંથી 18થી 19 હજાર રૂપિયા કાઢી લીધા અને ચેન ખેંચીને બે છરીના ઘા મારીને વયા ગયા.
સમગ્ર ઘટના શું બની હતી?
સમગ્ર ઘટના એવું કે અમે ઊભા હતા, અહીંયા આવીને ડાયરેક્ટ ગારો બોલવા માંડ્યા અને હરદીપભાઈને ગારો દીધી.
હાલ કેવી તબિયત છે આમની?
અત્યારે હરદીપભાઈની તબિયત નાજુક છે.
શું માંગ છે તમારી? પોલીસ આવી?
અમને ન્યાય મળવો જોઈએ. હજુ સુધી પોલીસ આવી નથી.
કેટલી કલાક થઈ?
3-4 કલાક થઈ.